નમસ્તે મિત્રો આ વિડિયોની અંદર ફોળા ભોળાદાદાના માણસની સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું અને મિત્રો રામ ભગવાનને માનતા હોય તો વિડીયો પૂરો જોજો સ્કીપ ના કરતા અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ચાલો મિત્રો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ કર્યું ભોળાદાદાના માણસ તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવીશું તેનું સાસુ નામ શું છે શું મિત્રો તેના લગ્ન થઈ ગયા છે તે માહિતીના કેટલાક રૂપિયા કમાય છે તે મિત્રો હા તે વારા ઘડીએ કહે છે કે હું ગામડે ઉયો જઈશ તે કયા ગામના છે તે બધું જ મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું હા તો આપણે આ વિડીયો સ્ટાર્ટ કરીએ મિત્રો તેનું નામ વિનુભાઈ વેદ છે અને આ મિત્રો તેના લગ્ન થઈ ગયા છે તે મહિનામાં ચાલીસ થી પચાસ હજાર રૂપિયા આરામથી કમાય છે અને તેને પંદરસો રૂપિયાનો પગાર નથી પણ તેને આ યુટ્યુબ ચેનલમાંથી પચાસ પચાસ રૂપિયા આરામથી મળે છે છે અને અને મિત્રો મિત્રો તેનું મૂળ વતન અમદાવાદની નજીક રેફરા ગામ હા આ માહિતી હકીકત અને સાચી છે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ નું પેજ સબસ્ક્રાઈબ કરજો વિડીયોને લાઈક કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો જય શ્રી રામ